Surat માં કોંગ્રેસ નેતાએ 538 બુટલેગરોની યાદી જાહેર કરી. નામ, સરનામા અને મોબાઈલ નંબર સાથેની માહિતી જાહેર. કામરેજ તાલુકાના 92 સક્રિય બુટલેગરોની માહિતીનો સમાવેશ પણ. બુટલેગરો સામે નોંધાયેલા ગુનાની સંખ્યા સાથેની માહિતી. સુરતના 13 તાલુકાના બુટલેગરોની માહિતી. જિલ્લામાં દારૂ, ડ્રગ્સ, ગાંજો સહિતની બદી ડામવા માટે માંગ કરી. તો હેરફેર વેચાણ સામે નિયમિત રેડ કરવા કાર્યવાહીની માંગ કરવામાં આવી.
ગુજરાતના એક સામાન્ય નાગરિક તરીકે અને સુરત જિલ્લામાં નવે નવ તાલુકામાં જે માહિતી મારી પાસે છે એ માહિતી અંતર્ગત સુરત જિલ્લાના 9 તાલુકાઓથી 538 જેટલા લિસ્ટેડ બુટલેગરો આ પોલીસ વિભાગના રેકોર્ડ પર નોંધાયેલા જોવા મળે છે. કામરેજ તાલુકામાં 90થી વધુ, પલસાણા તાલુકામાં 100થી વધુ, બારડોલી તાલુકામાં 100થી વધુ, ઓલપાડ તાલુકામાં 70થી વધુ, માંગરોળ ઉમરપાડા તાલુકામાં 30થી વધુ અને હાલમાં આ તમામ બુટલેગરો ઉપર 30થી વધુ લિસ્ટેડ ગુનાઓ નોંધાવવામાં આવેલા છે. આજે પણ તાલુકામાં ઠેર ઠેર જગ્યાએ દારૂઓ, ગાંજો, ચરસ, તાડીઓ વેચાઈ રહી છે.